નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે ટોરેન્ટ પાવરના શેર વિશે, જેને ગુજરાત સરકાર જોડે બહુ મોટો કરાર કર્યો છે અને આ કરાર કેટલા કરોડનો કર્યો છે એના વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. આજના દિવસે પણ આ શેરમાં સારી એવી તેજી જોવા મળી હતી. આપણે તો ડિટેલમાં માહિતી જોઈએ આપણે ટોરેન્ટ પાવરના શેર વિશેની. તો મિત્રો, સૌથી પહેલા વાત કરીએ આપણે ટોરેન્ટ પાવરના શેરોમાં ગુરુવાર એટલે કે આજે જબરજસ્ત તેજી જોવા મળી. એનએસઈ પર કંપનીના શેર લગભગ 13%ના ઉછાળા સાથે 1071થી ઉપર નીકળી ગયા છે. તો આપણે વાત કરીએ કે ટોરેન્ટ પાવરના શેરોમાં તેજીનું કારણ ગુજરાત સાથેના મોટો કરાર છે. આ કરાર વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. ટોરેન્ટ પાવર રિન્યુએબલ ઉર્જા, ગ્રીન હાઇડ્રોજન અને વીજળી વિતરણમાં 47,350 કરોડ રૂપિયાના રોકાણ માટે ગુજરાત સરકાર સાથે 4 કરાર કર્યા છે. એટલે કે આ તેજીનું કારણ છે જે એના માટે ટોરેન્ટ પાવરે રિન્યુએબલ એનર્જી, ગ્રીન હાઇડ્રોજન અને વીજળી વિતરણમાં 47,350 કરોડ રૂપિયાના 4 કરાર કર્યા છે ગુજરાત સરકાર જોડે. કંપની તરફથી બુધવારના રોજ મોડી રાતે બહાર પાડવામાં આવેલા એક નિવેદન અનુસાર ટોરેન્ટ ગ્રુપની company Torrent Power Limited Vibrant Gujarat Global સમિટની 10મી આવૃત્તિના ભાગરૂપે ગુજરાત સરકાર સાથે 4 non binding memorandum of understanding MOU પર હસ્તાક્ષર કર્યા છે. એટલે કે કંપનીએ બહુ મોટી ડીલ કરી છે ગુજરાત સરકાર જોડે. પછી આપણે વધારે વાત કરીએ કે કંપનીએ શું નિવેદન આપ્યું છે, તો ગાંધીનગરમાં ટોરેન્ટ પાવર અને ગુજરાત ઉર્જા વિકાસ એજન્સી વચ્ચે એમઓયુ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. ટોરેન્ટ ગ્રુપના ચેરમેન સમીર મહેતાએ નિવેદનમાં કહ્યું કે ટોરેન્ટ પાવર તેના ભવિષ્યના રોકાણને એક મહત્વપૂર્ણ હિસ્સો નવીનીકરણીય ઉત્પાદન, storage, hydrogen power, hydro power project, green hydrogen, green ammonia ઉત્પાદન અને પાવર ડિસ્ટ્રીબ્યુશનને મુખ્ય રાષ્ટ્રીય પ્રાથમિકતાઓ ઉપર મૂકવા માંગે છે. ટોરેન્ટ પાવર વિશે વિગતમાં આપણે માહિતી જોઈએ તો ટોરેન્ટ પાવરના શેરોમાં એક વર્ષમાં 104%થી વધારેની તેજી જોવા મળી છે. કંપનીની માર્કેટ કેપ 45,373 કરોડ રૂપિયા છે. વર્ષ 2023માં ક્વાર્ટર કંપનીનું રેવન્યુ 7,069 કરોડ રૂપિયા હતું, જ્યારે તેના પાછલા ક્વાર્ટરમાં 7,413 કરોડ રૂપિયાનું રેવન્યુ મળ્યું હતું. સપ્ટેમ્બર ક્વાર્ટરમાં કંપનીનો નફો 543 કરોડ રૂપિયા હતો, જ્યારે ગયા ક્વાર્ટરમાં 532 કરોડ રૂપિયાનો હતો. વર્ષ 2004માં કંપનીની સ્થાપના કરવામાં આવી હતી. કંપની 53% હિસ્સેદારી તેના પ્રમોટર પાસે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી ટોરેન્ટ પાવરના શેર વિશે, જેને ગુજરાત સરકાર જોડે 4-4 એમઓયુ સાઇન કર્યા છે અને તે 47,000 કરોડથી પણ વધારેના છે, જેના કારણે આપણને શેરમાં પણ તેજી જોવા મળી અને એક્સપર્ટનું પણ માનવું છે કે આગળ પણ આપણને આવી તેજી જોવા મળી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.